જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. આપણે આવી ગયા મિત્રો ચણામાં. ઠાર છે બહુ, જાકર કે એવું કંઈ નથી આવતું હમણાં. થોડો થોડો ઠાર આવે છે મિત્રો, બહુ અતિશય કંઈ જાકર કે એવી નથી આવતી. અવાર ઓછી આવે છે, સારું ઓછી આવે એ ચણામાં ને એમાં ઓછી નુકસાની કરશે મિત્રો. અને ચણામાં મિત્રો આપણે છે ને પાણી હમણાં કાઢ્યું છે, ક્યાંક ક્યાંક રાયડી છે, એ ઘૂમરો મારવાનો વિચાર છે. અને આમાં છે ને દૂધ ગોળ આપણે છાંટવું છે, મેળાવે તો એક બધી બરાબર. ઈર કે કંઈ છે નહીં અટાણે કંઈ, પણ દૂધ ગોળ છાંટવું છે ખાલી. ફ્લાવરિંગમાં એમાં ફાયદો કરે કંઈ. બે વાર તો આપણે ફાલની દવા મારી છે, પછી આપણે મેળ આવે ને તો એકવાર મારી દેવું બરાબર. દૂધ ગોળની ટ્રાય કરીએ. આપણે તલમાં છાંટ્યું હતું, ઘણા બધા ફાયદા થાય એના. માખી આવે દૂધ ગોળ છાંટી એટલે મધમાખી, અને એનાથી વધે, ફ્લાવરિંગમાં ફાયદો કરે. એ કરતું હોય ચણાને ફ્લાવરિંગ છે એટલે ટાણે ગમે નાઇટ્રોજન તો પૂરું પાડે. તો મેળાવીએ એક બે દી મહિનો રાઉન્ડ લેવો છે મિત્રો. અને જે સૂર્યદાદા મસ્ત મજાના ઉગી ગયા મિત્રો. ચણાનો વ્યૂ બતાવું તમને બ્લેક કેમેરો કરીને બરાબર. અચ્છા આપણા ગાજર તો તમે જોતા હો ગાય મીડિયામાં બરાબર. અને સૂર્યદાદા એ પણ મસ્ત મજાના જો ઉગી ગયા મિત્રો બરાબર. અને કંઈક ગામડાનું જો અટાણામાં આવું કંઈક વેધર હોય મસ્ત મજાનું મિત્રો બરાબર. લીલી વાડી હોય, ધાણામાં જો આ રીતના કંઈક ફૂલ ઉઘડી ગયા હોય મસ્ત મજાના. ખેલુ કાકાના દાણા હે સામે. આ છે આપણા ચણા મિત્રો. ચણામાં ઈર બીર કંઈ છે નહીં, હવે ઠાર આવે ને આવે તો ભલે મિત્રો, બાકી આવા રીત બહુ આવી નથી. અને આ રીતના કંઈક ફ્લાવરિંગ જોરદાર છે જારી પોપટા બરાબર. જો આ રીતના વધતા જાય ને થતા જાય મિત્રો. ભૂટકી ગયા આપણે ઈઠાવીને જારીમાં, જો આ રીતના અડી ગયા. અને કલરમાં સારા છે, કંઈ વાંધા જેવું નથી બરાબર. જો આ રીતના કંઈક મસ્ત મજાના ચણા છે મિત્રો બરાબર. મને ફરિંગ એ જોરદાર છે. ધીરે ધીરે વધતા જાય ને થતા જાય ને સારું. બહુ કંઈ બાલી જાય ને તોય નકામાં. પાણી આપણે માઈપ જ રાખ્યા અને જ્યાં પાણી ધોળે છે ને મિત્રો ત્યાં ફ્લાવરિંગ વધારે છે, ચણા પોપટાઈ વધારે છે. જઈ લ્યો, ચણાને ખરેખર પાણી ના જોઈએ. જઈ લ્યો, આમાં રૂમઝૂમ ભર્યા છે અને હાઈટ નથી, પણ આનો તમે ખાલી વિસ્તાર જોઈ લ્યો, ચણાનો ફાલ જોઈ લ્યો. એટલે અહીંયા કંઈ છોટવામાં કંઈ નથી જો ખાલી, પણ ચણા હારા બેઠા. એટલે ચણાને પાણી ના જોઈએ, બહુ ઓછા જોઈએ બરાબર. અને આપણા બટેકા અહીંયા બટેકા આપણે કાઢી નાખ્યા. હવે આપણે આમાં ગુવાર વાવ્યું, પણ તો ઠંડી છે એટલે કંઈ ગુવાર બહુ ઉગે નહીં, મોડો વાવ્યું. આ છે આપણી ટમેટી. વટાણા જો પણ બે થયા અહીંયા, વહેલા વાવ્યા હતા આપણે વટાણાના મૂરા. તો મૂરાનું બી થોડું નબળું આવી ગયું એવું લાગે છે મને. ટમેટા જો જબજબરા થઈ ગયા મસ્ત મજાના મિત્રો, બરાબર. મૂરાનું બી જો દાંડલી મીંડું કાઢવા એવડા એવડા લઈ જાય મિત્રો ખાવા હોય તો મૂરા કોઈને. અને આ મરચી આપણી, બરાબર. મરચીમાં તો કોકળ ગયું નહીં કોઈ દી. આ છે આપણો લસણ, બરાબર.
હલો ભેહુંને દવા ઓલીને દવા પાઉં
બેહોને જો બધી સારવાર હાલે છે, મેડમ કરે છે મિત્રો, દવા બવા કંઈ પાઈ છે એને. જ્યાં બધા ડબલા મિત્રો ભેહુંના જ છો, આ કંઈ ચણાની દવા નથી, આ બધી દવા છે ને ભેહુંની છે. આ સિવાયનું આ બોટલ આપણે છે ને કાલ લઈ આવ્યા ને ભાણવારીથી મિત્રો, એ છે જો દૂધ વધારવા માટે. આ લીટર એક આવ્યું મિત્રો, મોંઘું આવે, સાડા સાતસો રૂપિયાનું આવ્યું એક લીટર, બરાબર. હો હો મિલી પાવાનું સાંજે સવાર બે ટાઈમ. આનાથી ખોરાક કરે અને દૂધમાં પણ વધારો થાય મિત્રો, બરાબર. તો જો મેડમ બધાને પાઈ છે આ રીતના.
ઓલીને કા ખર ને લોટ ને નાખી નાખીને કાંઈ કરું તો એ પીતી નથી. જો કઈ
આપણે આ બધા અહીં દવાના એ ડબલા જ ઉડે છે ભેહુંના. જો આ પીએ છે ગુંદી અહીંયા
પીતી નથી. આ સાબી એવી છે.
નથી પીતી.
ના રે ના. હા,
પીજા પીજા ગાડી જતા ઘણી ઘણી મિત્રો હિંગણા અને દીધા ને છોલી નાખ્યા એક સાઈડ જતા
અહીંયા અહીંયા ખાડા પડ્યા એમ કંધારી.
બહુ જતા ખાડા કરી નાખ્યા થોડાક દી બાંધી દીધી. હવે એને જવા દઈ બાયણે. તો ચાલો મિત્રો વિડીયોમાં બને રહેજો, લાઈક શેર કરતા જજો, બરાબર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જ હશો. તો હાલો ભેહુંનું પાવાનું કામકાજ ચાલે છે. પછવાડે જવા દઈ તો અહીં વાહિંદા થઈ જાય ને આના ખીલા વૈરા હોય ને તો પાછું ગોરાણ કરી નાખે ઘૂમરા મારી મારીને. હા,
ઘુમરા ફરે તો જ થાય. અને જીનાભાઈ આપણે હુતા છે મિત્રો માથે તો હા બે ત્રણ રેડ કુદા આપી. અહીંયા આપણો બાંધો હવે બાડો બાડા એ પાડા
ઓર એમ ચડી
ઓવર એમ ચડી ગયો ઉપર નીચે બાંધો તને પાડા ટાઈટ પડે હે મરલી ટાઈટ પડે
કાનો ચડા.
જીનેશ અને ભેરો હુરાય લે ટાઈટ પડે નહીં. હા હિલું છે, હા હિલું અમારો મિત્રો. આ ચાલો મિત્રો મળીએ, હાલો પાછા આગળ આગળ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. તમે બધા દર્શન કરી લ્યો.
આ હે ને મમ્મી પપ્પા હે ને ક્યારો ન દે હે બા પપ્પા.
આ ડુંગળીનો ક્યારો મિત્રો, આપણે ઘરનો રોપ છે. હવે આપણે લઈને વાર્યો હતો, એ તો પાકો ઉગ્યો. આ ખડ એટલે વાતું પૂરી હોય. કોંગ્રેસ રાયડી નેતી નાખે ને આ બિયારો જામાં હિંગું થઈ ગયું મિત્રો.
હમ હમ
જુવારનો તો આપણે ક્યારો નહીં દતો. અને ચણામાં આપણે કોક કોક છોટું હે જોઈએ. હવે આટો મારવો જો હે, બહુ નથી પણ ક્યાંક છે.
અને આગળ જો ઓલું ખોડિયાર મંદિર લઈ આગળ મેં તમને ખોડિયાર મંદિરે બતાવ્યું હતું.
કોબીનો રોપ છે આપણે વાવવાનો હે.
જોઈ રહ્યો. હા, ભાવલી બેન ઘરથી જોઈ રહ્યો.
કોબીનો રોપ છે, આપણે કોબી વાવી હતી પણ કોબી તો ઉગી ગઈ નહીં. આવા રોપ વાવ્યો.
આપણે વાવશું ને ત્યાં વિડીયો ઉતારશું, બતાવશું તમને.
અને આમાં તો કોંગ્રેસ છે ને રાયડી બહુ બિયારો હે. પારા પારો પડખે છે ને, એટલે પારામાં શું છે બિયારો તો હોય બધો. બિયારામાં સલેનાસ મારી હમણાં તો કેમ કે બરી ગયો સીરીઓ ને એવું તો.
હે ને હાથી ફિટ કરી હે કાળ કાઢીને કમ માખવાનું હે.
એનો સરાણો તો હવે ટેક્ટર સો આવે ના હતી એને સોના.
જોઈએ કેવું મસ્ત લાગે. હમ
હા, મિત્રો, આપણે જવાના ગામમાં, મેડમને જવાના દુખણા લેવા ને મેડમ.
હાલો, હા, આપણે જવાનું હે ગામમાં દુખણા લેવા. એને તો પંદરક દી થઈ ગયા છોકરો ભણી એને, પણ હવે ટાઈમ મળ્યો ત્યાં જાય.
હમ
વાલી નરપા ગામમાં હે ત્યાંથી.
એ ગામમાં હે ને અમારે જવાના છે ગામમાં, બરોબર.
હા, તને તને દેરાણી જેઠાણી જાય.
તો રોહિત, આ રોહિત ગામમાં હે અને દિનેશને ડબલમાં આવડે નહીં એટલે મારે જવું જોશે મિત્રો.
હા
અને આપણે તો પડ્યા હતા મજાના આરામમાં.
હા
તો ચાલો, કેટલા બે હવા બે જેવો થઈ ગયો ટાઈમ.
હા, હવા બે જેવો ટાઈમ થઈ ગયો હોય ને ઓલી વાલી નલપા ગામમાં વાંચ જોઈ તો અમે ત્યાં જઈને પછી તને ભેગી જાઉં દુખણા લેવા.
તો ચાલો મિત્રો, હાલો મળીએ હવે. અહીંયા વિડીયો બનાવશે તો અહીંયા જઈને પાછા ઘરે આવીને, બરાબર. તો ચાલો મળીએ.
ઘરે ઘરે.
હાલો, આપણે આવી ગયા ગામમાં.
હા
બાપા સીતારામને બધું લઈને જોલા સામેથી આવે છે ગાડીઓ મિત્રો.
હા, હાલો, જો અલ્પા જો
રોહિત,
એમ તો
આ છે રોહિતભાઈ.
વાલીબેન.
એવું જરી હે ઘઉં ઘઉં ઘઉં
આમ સેવટના સેવટનું શું છે આમાં?
ક્યાં મકાઈ હે નહીં.
નીચે છે એ જીરું છે, વચમાં સોયાબીન, પાછું આમણું છે ને.
એ કઈ નથી, બધું જીરું
તો મિત્રો ફાઇનલી તમને કાલે કીધું ને હજી આગળની હાથી હાંકવું જો થઈ ગયું ત્યાર પોતો. અને આપણા ડ્રાઈવર હે રોહિતભાઈ. કા રોહિતભાઈ,
આવ્યો નથી એમ.
કા નથી તમે?
હવે ચણા પાડી અમે. શું થાય?
જો આપણા ડ્રાઈવર આવી ગયા આગવા મને.
જો મિત્રો, ચણામાં હાથી ચાલુ કર્યું હે. અર્જુનને ચણામાં હાથી હાલે હે મિત્રો. રોહિતભાઈ આકે હે. હું ને નીતિક બે જાય કા નીતિક?
હા.
કહી દે રામ રામ, કહી દે બધાને.
રામ રામ.
હાઈકું બોલીને કહી દે મારી કોઈ સામું જોઈ.
રામ રામ.
કેમ છે?
કેમ છે?
મજામાં કે મિત્રો?
મિત્રો મિત્રો.
ચલો આપણે જઈએ, ટ્રેક્ટર હાલે અહીંયા કે.
તે જઈએ આપણે.
પછી મળીએ કે.
પછી પછી ઓલો અમે હું લોહી છે પેલા તો મને મને પડી લીધો બાબા.
મેં કે પાણીમાં પડત ને.
હમ પાણીમાં પછી ગાડી ઓલી ગાડી ગાડી નેમી, એમાં ઓલો ફાડો આવ્યો, એમાં પડી ગઈ એટલે
પછી પગ નાખું તો બાબાનો.
પગ ના પડવો ને એમાં.
પછી રોહિતનો ફોન ને બધું પરલી ગયું હતું ને કા?
હમ હું પડી લીધું આખો, ઓલો આખું ટી શર્ટ તો પડી લીધું.
એવું હોય. પછી શું કર્યું?
પછી પછી તમે ઊભો થયા, ઊભો થઈ ગયા તમે તો.
પછી ઊભો થઈને ટી શર્ટ બદલાવી લીધું કે?
હમ પછી ગોલ્ડન બદલા બદલા બદલામાં બે દે ને, બદલાલા ચાલુ છે ને.
ઘરે જઈને બદલાવી લીધું. હમ
બદલાવે ને તો તો ના જોઈ દે લે.
પછી એની કોઈ જવાય નહીં કોઈ દી હવે.
હવે હવે તો હે ને, હવે ને ચલો ચલો ને ચલો હે ને ચલો હે ને ને ધૂળ તો વી થઈ હતી, વી થઈ ને એમાં ઓલો તો અને તે તો વિડિયો પણ લીધું, તે તો ભૂલી ગયો.
હમ હમ હમ
ઓય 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 લાઈટ લાઈટ લાઈટ.
હાલો, નવા ટ્રેક્ટર નું મુહૂર્ત વખીડામાં.
નવા ટ્રેક્ટર મુહૂર્ત કર્યું કા તમે વખીડામાં ચણામાં? કેવું કાલે રેડી હાલે?
ભારી હરખી નું હાલે હો.
એવું હોય તો હાકડી જારી બહુ કરી લાગે.
ઓહો,
હું
આકડી જારી હોય તો જ વહેલું કામ કરે ને.
એ આમાં માથે કંઈક ઓલા ઢગડા મૂકી દો તો ના હાલે?
હાલે હાલે,
તો આ ફગે ઓછું ના ફગે?
વજન નથી દેવો પડે.
બે ડગણા રાખી દો ને ઠેવે તો ફગે નહીં ને ભારે ના દેવો પડે. સાપનિયા વાળું ના જ ને, આમાં સાપની હોય તો પકડવું આખું ના વાળવું પડે ને.
હા, આવું તો ઓલા હાથી પારી આવે ને, બાઈકમાં પારી આવે
હા હા હમ રોહિત તો હું હાલે એમ છે વખીડામાં હાલીએ. જઈડા હે ટ્રેક્ટર ઉપર, બરાબર ડ્રાઈવર
નીચે ભાઈ આરામ નીચે ભાઈ.
દિનેશ બા ભાઈ ભાઈ ટ્રેક્ટર હાકે છે મિત્રો. ચલો હાલ નહીં ચાલો આપણે ઘરે જઈએ. હાલો આપણે મિત્રો ગાજર ખોદવાના છે, તો ચાલો ખોદી નાખીએ ગાજર, બરાબર.